ઉપર ચડ્યા. ત્યાં શ્રી કૃષ્ણ અંતર્ધ્યાન થયા. રાધા ઝાડની ડાળી ઉપર લટકી ગયા. ભાગવતમાં તો લખ્યું કે રાધાજીને પણ અભિમાન થયું છે, પણ રાધાજીને અભિમાન થાય ક્યાંથી?
હા.
આ તો લીલા કરી છે.
અરે અરે.
જીવને અભિમાન થાય છે. અભિમાન આવે એટલે જીવ તેની રીતે લટકે છે.
હા.
મનુષ્યનો શત્રુ અભિમાન છે. અભિમાનમાંથી બીજા દુર્ગુણો આવે છે.
આવે છે.
અભિમાનને લીધે જીવ દુઃખી થાય છે. દૈન તો તેની આવું કઠણ છે. મનુષ્ય જ્યારે અભિમાનમાં રહે છે ત્યારે જો કોઈ કર્કશ શબ્દ બોલે તો તેની અસર મન ઉપર થાય છે.
અરે અરે.
ઈશ્વરના ચરણમાં સતત રહો કે જેથી આવા વિકાર થાય નહીં. રાધાજીને શ્રી કૃષ્ણે બહુ માન આપેલું, પોતાની સાથે લઈ ગયેલા, પરંતુ જેને બહુ માન મળે ને તેને અભિમાન થાય છે.
હા.
જીવને બહુ માન કે બહુ ધન મળ્યા પછી ઘણીવાર તેને અભિમાન થાય છે.
અરે અરે.
માન ધન મળે ત્યારે નમ્ર બનજો. કૃષ્ણના અંતર્ધ્યાન થવાથી રાધાજી રોયા, પસ્તાવા લાગ્યા કે હે નાથ, હે પ્યારે, મને દર્શન આપો.
વાહ વાહ.
પ્યારે દર્શન દીજીયો આય તુમ બીજ રહ્યો ન જાય. જળ બિન કમળ મુખ શું કહત ન આવે બૈન, કયા કહું કુછ રહ કહત ન આવે. મિલકર તપન તપન બુઝાય, કયો તરસાવો અંતરજામી, આય મિલો કિરપાર કર સ્વામી.
અરે અરે.
મીરા દાસી જન્મ જન્મ કી પડી તુમારે પાયે. રાધાજી ગાતા અને રોતા પોતાના બન્યા છે. કૃષ્ણને શોધતી શોધતી ગોપીઓ રાધાજી પાસે આવી છે. રાધાજીને જગાડ્યા પછી સખીઓ ભગવાન જ્યાંથી અદ્રશ્ય થયા હતા ત્યાં આવી છે. જ્ઞાન માર્ગમાં ધ્યાન પ્રધાન છે. ધ્યાન વગર જ્ઞાન માર્ગમાં સફળતા મળતી નથી.
નથી.
ભક્તિ માર્ગમાં ભાગવત ગુણગાન પ્રધાન જોવાની મન બગડતું નથી.
અરે અરે.
સંસારનું ચિંતન કરવાથી મન બગડે છે. તેથી જ્ઞાની પુરુષો સતત પરમાત્માનું ધ્યાન કરે છે. જ્ઞાની પુરુષો આવશ્યક વ્યવહાર કરી તુરત ધ્યાન કરવા બેસે છે અને યોગીઓ પરમાત્માનું ધ્યાન કરે છે. ત્યારે ભક્તો પરમેશ્વરના દિવ્ય સદગુણોનું ગાન કરે છે.
અરે અરે.
ભગવત ગુણગાનથી મન સુધરે છે, પ્રભુમાં પ્રેમ જાગે છે. ભગવાનના ગુણોનું વર્ણન કરો, ભગવાનના ઉપરોક્તનું સ્મરણ કરો, ભગવત ગુણગાન કરો અને સૌ દોષનું વર્ણન કરો અને ભગવત ગુણગાન વખાણ કરો, એટલે ભગવાનને તમારી દયા આવશે.
અરે અરે.
વૈષ્ણવને વખત મળે જ્યારે ભગવાનના વખાણ કરે છે. માધવ ગાન પ્રિય છે. એક વખત વૈષ્ણવોએ જોયું કે જગન્નાથજીને રોજ નવા નવા વસ્ત્રો પહેરાવીએ છીએ, તે ફાટી જાય છે. ભક્તોએ તેનું કારણ ઠાકોરજીને પૂછ્યું.
અરે.
જગન્નાથજી કહે કે એક કન્યા ગીત ગોવિંદનો પાઠ કરતી નિત્ય ભમે છે, તે સાંભળવા મનમાં તેની પાછળ પાછળ ભમવાથી કાંટા ઝાંખરા મારા વસ્ત્રો ભરાતા તે ફાટી જાય છે.
અરે અરે.
ભગવાને ભાગવતમાં કહ્યું છે કે હું મારા નિષ્કામ ભક્તોની પાછળ પાછળ ભમું છું કે જેથી મારા ભક્તોની રજ ઉડતી ઉડતી મારા ઉપર પડે.
આવે છે.
વિરહમાં વ્યાકુળ થયેલી ગોપીઓ શ્રી કૃષ્ણની ભાવના કરતી શ્રી કૃષ્ણના જ ગુણગાન ગાવા લાગી અને આ ગાન તે ગોપી ગીત. ગોપીએ વિચાર્યું કે જમનાને કિનારે ગુણગાન શ્રી જઈ શ્રી કૃષ્ણની સ્તુતિ કરીશું, તેમના વખાણ કરીશું તો ભગવાન પ્રગટ થશે. ગોપી ગીતનો ઘણા વૈષ્ણવો પાઠ કરે છે, પણ ગોપી થઈને ગોપી ગીતનો પાઠ કરવો જોઈએ. જે જીવ ઈશ્વર મિલન માટે અતિ વ્યાકુળ બને છે તેને જગતમાં ક્યાંય ચેતતું નથી.
નથી.
અતિ આર્દ્ર સ્વરે ભગવાનને પોકારે છે.
અરે અરે.
ભગવાનની સ્તુતિ કરો તો ભગવાન મળશે. અતિ અર્દ્ર બનીને ગોપી ગીતાનો પાઠ કરવો જોઈએ. હવે ગોપી ગીતામાં ઇન્દ્રાછંદ કેમ કે ત્રણ વાર હંમેશા સ્તુતિ કરે. ગોવિંદ દામોદર સ્ત્રોતમાં કહ્યું છે તેમ સુખાવાસને, દુખાવાસને અને દેહાવાસને સ્તુતિ કરો. સુખમાં ભગવાનની સ્તુતિ કરો અને દુઃખમાં ભગવાનની સ્તુતિ કરો. દુઃખના પ્રસંગમાં વિચાર કરો કે મારા પાપ તો પહાડ જેવડા છે, મારા પાપના પ્રમાણમાં ભગવાને ઓછી સજા કરી છે. ગોપી ગીતમાં ઇન્દિરા છંદ છે. ઇન્દિરા એટલે લક્ષ્મી, ગોપીઓ બધી લક્ષ્મી સ્વરૂપ છે, એટલે ગોપી ગીતમાં ઇન્દ્રિય છંદ છે. વૈકુંઠમાં કરતા વ્રજ શ્રેષ્ઠ કેમ?
અરે અરે.
સખીઓ પરમાત્માની સ્તુતિ કરે છે. ગોપી ગીત એકલું વિરહનું ગીત નથી. ગોપીઓને અંતરમાં સંયોગનો અનુભવ થાય છે. શ્રી કૃષ્ણ મારી પાછળ ઊભા છે, હું જે બોલું છું તે ગુપ્ત રીતે સાંભળે છે.
વાહ વાહ.
કોઈને લાગે છે તે મારી જમણી બાજુ ઊભા છે, કોઈને થાય છે તે ડાબી બાજુ ઊભા છે. તારે તરફ તેને શ્રી કૃષ્ણ ઊભેલા દેખાય છે.
અરે અરે.
આ પ્રગટ થયા ત્યારથી વ્રજની શોભા બહુ વધી છે. કનૈયા, તારે લીધે અમારી અને અમારા વ્રજની શોભા વધી છે.
વધી છે.
અમારી શોભા તો વધી, પણ તારા લીધે અમારા ગામની શોભા પણ વધી છે.
અરે અરે.
એ વૈકુંઠમાં તો ભગવાન શ્યાન કરે છે, ત્યાં માખણ ચોરીની લીલા થતી નથી. જ્યાં અતિશય ઐશ્વર્ય છે ત્યાં પ્રેમ રહી શકતો નથી. પ્રેમ તો આ વ્રજમાં છે અને વૈકુંઠમાં નારાયણ કોઈને ત્યાં માખણ આરોગવા જતા નથી અને કનૈયો તો ગોપીઓના ઘેર માખણ આરોગવા જાય છે.
તેથી કહું છું કે વૈકુંઠ કરતાં પણ વ્રજ શ્રેષ્ઠ છે. અને વ્રજ વાલું વૈકુંઠ નહીં, આવું વૈકુંઠ કદાપી અધિક જયંતી જ્યાં કામ અને કાળને પ્રવેશ મળતું નથી તે વૈકુંઠ શ્રેષ્ઠ. પણ જ્યારથી આપ વ્રજમાં આવ્યા ને ત્યારથી વ્રજ વૈકુંઠ અધિક થયું છે.
અરે અરે.
નારાયણ વૈકુંઠમાં નાચતા નથી, શ્રી કૃષ્ણ વ્રજમાં નાચે છે. વ્રજમાં પ્રેમનો આનંદ છે. વૈકુંઠમાં ઘણા ભાગે નારાયણ સૂતેલા હોય છે. નારાયણ શાંતિમાં આરામ કરે છે. ઐશ્વર્ય પ્રધાન વૈકુંઠ છે અને વૈકુંઠમાં રાજધીરાજ છે. વૈકુંઠમાં લક્ષ્મીપતિ સ્વામીની છે, અનેક દાસીઓ છે, તે લક્ષ્મીજીની સેવા કરે છે અને વૈકુંઠમાં લક્ષ્મીજી અધિષ્ઠાત્રી દેવી છે. ત્યારે વ્રજમાં લક્ષ્મીજી દાસી થઈને જાતે સેવા કરે છે. લક્ષ્મીજી એક એક ઝાડમાં ફૂલમાં પ્રવેશ કરે છે. શ્રી કૃષ્ણને પ્રશ્ન કરવા લાગી. પ્રશ્ન કરવા લક્ષ્મીજી વ્રજને શણગારે છે. સુખદેવજી વર્ણન કરે છે. તેથી પરમાત્માને વ્રજમાં રમવાની ઈચ્છા થાય છે. લક્ષ્મીજીને વૈકુંઠ જતાં વ્રજ વહાલું થયું છે. નાથ, કૃપા કરો, તમારે લીધે અમારી આ શોભા છે. અમારી વ્રજભૂમિ આવી સુંદર નથી, પણ નાથ, તમારું પ્રાગટ્ય થયું ત્યારથી વ્રજની શોભા વધી છે.
અરે.
વ્રજ શબ્દો એક અર્થ વ્રજભૂમિ થાય છે અને વ્રજ શબ્દનો બીજો અર્થ માનવ શરીર, એ જ વ્રજ છે. શરીર વ્રજમાં પ્રભુ પ્રગટ થાય તો તેની શોભા વધે છે. આ શરીર વ્રજમાં ઠાકોરજી બિરાજે છે તો તેની કિંમત વધી જાય છે, તેનો જય જયકાર થાય છે. જે ભગવાન પાસે લઈ જાય છે, આપણને ભગવાનની પાસે લઈ જવામાં મદદ કરે, તેનું આ શરીર વ્રજ છે. આ શરીરની શોભા દાગીના વગેરે સાધનોથી વધતી નથી. શરીરની શોભા વધે છે ભાગવત ભક્તિની. નાથ, તમારા લીધે અમારી શોભા છે. નાથ, તમારું પ્રાગટ્ય થયું ત્યારથી આ મારા વ્રજની શોભા, શરીરની શોભા વધી છે.
અરે અરે.
શરીર સિંહાસન ઉપર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર હશે નહીં ત્યારે પરમાત્મા દોડતા આવે છે. તુકારામ, મીરાબાઈનો જય જયકાર થાય છે, કારણ કે તેના શરીર વ્રજમાં શ્રી કૃષ્ણ વિરાજતા હતા. નરસિંહ મહેતા વ્રજમાં ગયા નતા, પણ તેમણે પોતાના શરીરને બનાવ્યું હતું.
અરે અરે.
મોટા રાજાઓને જગત ભૂલ્યું છે અને ભૂલે છે, પણ શંકરાચાર્ય, વલ્લભાચાર્ય, મીરાબાઈ, તુકારામને કોઈ ભૂલશે નહીં.
નથી.
આ મહાપુરુષો પોતાના હૃદય ગોકુળમાં શ્રી કૃષ્ણને રાખતા.
અરે અરે વાહ.
જગત ગુરુ શંકરાચાર્ય જેવો જ્ઞાની થયો નથી અને તેમ છતાં તેના હૃદય ગોકુળમાં હંમેશા શ્રી કૃષ્ણ વિરાજતા હતા.
અરે અરે.
શંકરાચાર્યનું તત્વજ્ઞાન પ્રેમ લક્ષણા ભક્તિથી ભરેલું છે. તે શોષક નથી, એટલે તો પોતે કહ્યું છે કે નેય સજન સંગે ચિત્તમ ભજ ગોવિંદમ. કનૈયા, અમે કેવળ તારા માટે જીવીએ છીએ, તારા વિના કાળ અમને પીડા આપશે. જે પ્રભુ માટે જીવે એને પરમાત્મા મળે છે.
અરે અરે.
આ સંસાર રૂપમાં કોઈ પૈસા માટે જીવે છે, કોઈ સ્ત્રી માટે જીવે છે, સંસાર સુખ માટે જીવે છે, ત્યારે ગોપી પરમાત્મા માટે જીવે છે.
અરે અરે.
પરમાત્મા માટે જીવે તે ગોપી છે. નાથ, તમને અમારી ગરજ નથી, પણ શરણે આવેલા જીવનું રક્ષણ કરવું એ તમારી શું ફરજ નથી?
નથી, હા.
શરણાગત જીવની ઉપેક્ષા ન કરે એ ભગવાન. જીવ ઈશ્વરને શરણે જાઓ એ જીવનો ધર્મ છે. શરણે આવેલા જીવને અપનાવો એ ઈશ્વરનો ધર્મ છે.
અરે.
નાથ, તમને કદાચ અમારી જરૂર ન હોય, પણ શરણે આવેલાનું રક્ષણ કરવું એ આપની ફરજ છે. અમારી લાયકાત તો નથી. અમારા દોષનો વિચાર ન કરો. હું તો પાપી છું, પણ તમે પતિત પાવન છો.
અરે અરે.
નાથ, જો તમે અમારી રક્ષા નહીં કરો તો જગતમાં અમારું કોણ? નાથ, અમારી ઉપેક્ષા ન કરો. સર્વમાં અમે તમને શોધીએ છીએ. ભગવત ભક્ત સર્વમાં એક ઈશ્વરને જો શોધે છે. સર્વમાં અમે તમને શોધીએ છીએ, બીજું કંઈ શોધતા નથી. સર્વમાં ઈશ્વરને શોધે તે ગોપી.
વાહ.
હે નાથ, અમે તમારી દાસીઓ છીએ, અમે તમારી છીએ. આપ તો દયાના સાગર છો. દયા એ તમારું સ્વરૂપ છે. તમે અમને જુઓ, તમારા સ્મરણમાં અમે કેવી પાગલ થઈ છે, તમારા વિયોગમાં ગોપીઓ કેવી વ્યાકુળ થઈ છે. જયિત દ્રશ્યતમ, તમે દ્રષ્ટા મટીને તમે દ્રશ્ય બનો, દ્રષ્ટા રૂપે તો આપ આનંદ છો ભગવાન.
વાલબાઈમાનું ભોયરું, બાદરગઢ મિની ગિરનાર live. વાલબાઈમાં live દર્શન.
પરમાત્માનો અનુભવ તો
જય વાલબાઈમાં, જય વાલબાઈમાં.
બહાર આવો, આપના સમક્ષ પ્રગટ થાઓ, અમને પ્રત્યક્ષ
વાલબાઈમાનું ભોયરું સાક્ષ, બાદરગઢ મિની ગિરનાર.
બુદ્ધિગ્રાહી નહીં, હવે ચક્ષુગ્રાહી બનો. તમને અમારી ગરજ હોય તો અમે તમારા માટે જીવીએ છીએ, તો અમને દર્શન આપો.
અરે અરે.
પહેલા શ્લોકમાં પ્રભુના ગુણગાનનું કથન છે, માટે કીર્તન ભક્તિ પ્રભુના દર્શન છે, માટે દર્શન ભક્તિ અને પ્રભુને માટે તેમને પ્રાણ આધારેલો હોવાથી આત્મનિવેદન પણ છે.
વાલબાઈમાં.
દ્વિતીયથી સખ્ય, આપની શબ્દથી દાસ્ય વગેરે સાધનો ભક્તિના ભેદો છે.
અરે અરે.
નાથ, કૃપા કરો. અજામિલ જેવા પાપી ઉપર આપે કૃપા કરી છે, તો હે કનૈયા, તું અમારા ઉપર કૃપા નહીં કરે? અમને દર્શન નહીં આપે? નાથ, તમારું કીર્તન કરતા તમારા માટે અંધારી રાત્રે અમે અબળાઓ આ જંગલમાં ભટકીએ છીએ અને તમે અમારી ઉપેક્ષા કરો તે ઠીક નથી. હે નાથ, અમે તમારી પાસે કાંઈ માંગતા નથી. હે નાથ, અમે તો તમારી અશુકલ દાસિકા છીએ. વિના મોલ કી ચેરી, અમને કંઈ આશા નથી. અમે તમારી પાસે કંઈ માંગવા આવ્યા નથી. અમારી ભક્તિ નિષ્કામ છે. પોતાની જાતને અશુકલ દાસિકા કહીને અત્યંત તિરસ્કાર કરે છે, પણ એમાં ગોપીઓનું દૈન્ય મુખ્યત્વે જાણે છે. તારા નેત્રોથી અમે ઘાયલ થયા છીએ. નેત્ર બાણથી કરેલો વધ એ વધ નથી. તું શાસ્ત્રથી કરેલા વધને તું વધ કહેવાય. નાથ, હું સમજી ગઈ, તમે દયાળુ નથી.
માફ કરજો, સમય ન હોવા છતાં વિડીયોને અહીંયા પૂર્ણાવતી આપું છું.
તમે તો નિષ્ઠુર છો. જશોદાજી તો ભોળા છે, તમે ક્યાં ભોળા?